જૂનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાના ટીટોડી ગામના ખેડૂતો ભરતભાઈ નસીતને રાષ્ટ્રપતિ તરફથી આગામી 15 ઓગસ્ટના કાર્યક્રમનું આમંત્રણ મળવા પામ્યું છે. ટીટોડી ગામના ભરતભાઈ નસીતને રાષ્ટ્રપતિ તરફથી 15 ઓગસ્ટના કાર્યક્રમનું નિમંત્રિત મહેમાન થવાનું મળેલું આમંત્રણ. છેલ્લા ઘણા વર્ષોથી તેઓના પરિવાર તેમના ધર્મપત્ની ઓર્ગેનિક ખેતી, પ્રાકૃતિક પરંપરા અને કોઠાસૂઝથી લુપ્ત થતા દેશી બીજનું સંવર્ધન કરીને આશરે લુપ્ત થઈ રહેલી દેશી શાકભાજી, અનાજ, કઠોળના આશરે 3000 જાતના બીજનો સંગ્રહ કરી ભારતના અનેક રાજ્યોમાં શોધયાત્રામાં સૃષ્ટિ સંસ્થા સાથે ફરીને પોતાના ખર્ચે બીજ એકઠા કરીને એક પર્યાવરણ અને પ્રકૃતિ તેમજ માનવજાતને શ્રેષ્ઠ અને ઉત્તમ પ્રકારના અનાજ, કઠોળ અને દેશી શાકભાજી સરળતાથી મળી જાય તે માટે ખેડૂતો તેમનું વાવેતર કરતા થાય તે હેતુથી નહીં નફો અને નહીં નુકસાનના ધોરણે વિતરણ કરી રહ્યા છે. તો તાલુકાની વિવિધ સામાજિક અને શૈક્ષણિક સંસ્થાઓ દ્વારા ભરતભાઈને મળેલા રાષ્ટ્રપતિ ભવનનું નિમંત્રણ બદલ અભિનંદનની વર્ષાઓ પાઠવવામાં આવી રહી છે. અનિરુદ્ધસિંહ બાબરિયા સાથે CN24 news, Keshod.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.